ahmedabadના bopalમાં મોડી રાત્રે જાહેર રોડ પર ફિલ્મી દ્રશ્ય સર્જાયા હતા. દસ જેટલા લોકો લાકડી અને પાઇપો લઈને બિલ્ડરની ગાડીને ઘેરી લીધી હતી અને હુમલો કરી દીધો હતો. સાથે જ બિલ્ડરે પણ જાહેરમાં ફાયરિંગ કરી દીધું હતું. શું હતી સમગ્ર ઘટના, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, NavajivanNewsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ahmedabadના bopalમાં મોડી રાત્રે જાહેર રોડ પર ફિલ્મી દ્રશ્ય સર્જાયા હતા. દસ જેટલા લોકોએ લાકડી અને પાઇપો લઈને બિલ્ડરની ગાડીને ઘેરી લીધી હતી અને હુમલો કરી દીધો હતો. જે બાદ સો બચાવમાં બિલ્ડરે હવામાં બે રાઉન્ડ ફાયરિંગ પણ કર્યું હતું. ફાયરિંગ અને નાસભાગની સમગ્ર ઘટના સ્થાનિકોએ કેમેરામાં કેદ કરી લીધી હતી. જુઓ bopalમાં કેવા દ્રશ્ય સર્જાયા હતા. સાણંદના રાજેન્દ્રસિંહ સોલંકી અને bopalના અનિલસિંહ પરમાર સહિત દસ લોકો ઉપેન્દ્ર ચાવડા ઉપર હુમલો કરવા આવતા સ્વબચાવમાં ઉપેન્દ્રસિંહે ફાયરિંગ કર્યું હતું. આથી મેરીગોલ્ડ રોડ ઉપર નાસભાગ મચી ગઈ હતી ને ઘટનાની જાણ થતાં જ bopal પોલીસનો કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો. ઉપેન્દ્રસિંહ અને રાજેન્દ્રસિંહ સોલંકી અને અનિલ પરમાર નામના વ્યક્તિ સહિત કુલ નવ લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે કે bopalમાં રહેતા ઉપેન્દ્રસિંહ ચાવડા કન્સ્ટ્રક્શન સાથે સંકળાયેલા છે અને તેઓ બે વર્ષથી દાદા બાપુધામ પચ્છમ ખાતે દર્શન કરવા જતા હતા. ત્યારે તેમના ત્યાંના વિજયસિંહ સોલંકી સાથે સારા સંબંધ હતા અને ચાર મહિનાથી કામમાં વ્યસ્ત હોવાથી તેઓ દર્શન કરવા માટે જતા ન હતા. જેથી અવારનવાર વિજયસિંહ અને તેમના નાના ભાઈ રાજેન્દ્રસિંહના ફોન આવતા હતા અને ત્યાં આવવાનું કહેતા હતા, પરંતુ ઉપેન્દ્રસિંહ તેઓને કહી દેતા હતા કે તેઓ અમારા ઉપર ખોટા આક્ષેપ કરો છો, જેથી અમારે ત્યાં આવવા માંગતો નથી. ગઈકાલ રાત્રે ઉપેન્દ્રસિંહ ડાયરામાં બાવળિયારી ખાતે જઈ રહ્યા હતા ત્યારે રાજેન્દ્રસિંહ સોલંકીનો તેમના પર વોટ્સઅપ કોલ આવ્યો હતો અને કહ્યું હતું કે તમે ડાયરામાં આવો તો તૈયારી રાખજો. જેથી ઉપેન્દ્રસિંહ વિજયસિંહને ફોન કરીને આ બાબતની જાણ કરી હતી. ત્યારબાદ ઉપેન્દ્રસિંહના મોટાભાઈ તથા સામા પક્ષે વિજયસિંહ અને અન્ય આગેવાનો બગોદરા ખાતે સમાધાન માટે મળ્યા હતા અને રાત્રે સમાધાન બાદ ઉપેન્દ્રસિંહ તેમના ઘરે પાછા આવતા હતા ત્યારે રસ્તામાં તેમની કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ ચાલતું હોવાથી તેમણે ત્યાં ગયા હતા અને ત્યારે એક પાન પાર્લર પાસે ચારથી પાંચ ગાડી આવી હતી, જેમાં રાજેન્દ્રસિંહ અને અનિલસિંહ સહિત કેટલાક લોકો રોડ ઉપર ઊભા હતા. તમામ લોકોના હાથમાં લાકડીઓ અને પાઇપો હતી. એ તમામ ઉપેન્દ્રસિંહની ગાડી તરફ આવ્યા અને હુમલો કરીને જતા રહ્યા. ત્યારે ઉપેન્દ્રસિંહે સ્વબચાવમાં લાયસન્સ વાળી રિવોલ્વર કાઢીને હવામાં એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ત્યારબાદ સામે પક્ષના લોકોએ લાકડી, ધોકા, પાઇપ વડે હુમલો કર્યો હતો અને એક માણસે ઉપેન્દ્રસિંહના જમણા હાથ ઉપર લાકડી મારતા ઈજા થઈ હતી. આથી તેમના હાથમાં રિવોલ્વર હતી, જેના વડે ઝપાઝપીમાં ટ્રીગર દબાઈ જતા એક રાઉન્ડ ફાયરિંગ પણ થયું હતું. આમ કુલ બે રાઉન્ડ ફાયરિંગ થયા હતા અને ટોળાએ ઉપેન્દ્રસિંહની ગાડીમાં તોડફોડ કરી હતી. ઉપેન્દ્રસિંહ જેમ તેમ કરીને ત્યાંથી નીકળી ગયા હતા અને સમગ્ર મામલે નવ લોકો સામે bopal police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. આ જ પ્રકારની crime story સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.